નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમને દરેક મામલે પરિવારજનોનો સહયોગ મળશે, જેના કારણે દરેક મુશ્કેલીઓને સરળતાથી પાર કરી શકશો. આજે નિરાશાવાદી વિચારોને તમારા મનમાં આવતા અટકાવો. રચનાત્મક કાર્ય તરફ રુચિ રાખવાથી મન શાંત રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે કોઈ પણ યાત્રા પર જઈ રહ્યા હોવ તો સાવધાની રાખવી પડશે, કારણ કે દુર્ઘટનાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી પારિવારિક સમસ્યા ચાલી રહી હોય તો પિતાની મદદથી સમાધાન શોધવામાં સફળ રહેશો. સાંજના સમયે જીવનસાથીની સાથે ઘરેલું સામાનની ખરીદી કરવા જઈ શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે ભાગીદારીના વેપારમાં લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મહત્વપૂર્ણ કાર્યની યાદી બનાવવાથી કાર્ય સરળતાથી પૂર્ણ થઈ જશે. જો અગાઉ ઉધાર નાણાં લીધા હશે તો તેની આજે ચૂકવણી થઈ શકે છે. સાંજના સમયે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારે કોઈ કામને પૂર્ણ કરવા માટે કોઈ મિત્રની મદદ લેવી પડશે. આજે માતાનું સ્વાસ્થ્ય નબળું રહેવાના કારણે થોડી ચિંતા રહી શકે છે. જીવનસાથીની સલાહથી કરવામાં આવેલા રોકાણથી ફાયદો થશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં મહેનત અનુસાર સફળતા મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમે વ્યવસાયમાં જે પણ ધન કમાશો તેનાથી તમને સંતુષ્ટ રહેશે. આજે વ્યવસાયમાં કોઈ નિર્ણય લેતા અગાઉ કોઈ સહકર્મીથી પ્રભાવિત ના થાવ, નહીં તો નિરાશા હાથ લાગશે. સાંજના સમયે કોઈ ગંભીર સમસ્યાનું સમાધાન શોધવા માટે ભાઈની સલાહ લઈ શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કલાત્મક કાર્યમાં તમારી રુચિ વધશે. જીવનસાથીના સહયોગથી તમે સાસરી પક્ષના કોઈ વ્યક્તિ સાથે ચાલી રહેલા વિવાદનો ઉકેલ લાવવામાં સફળ રહેશો. સરકારી કામકાજને આવતીકાલ પર ના છોડો, નહીં તો ભવિષ્યમાં પરેશાની થઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે સામાજિક કાર્યમાં તમારી રુચિ વધશે, જેનો તમને લાભ પણ મળશે. આજે કોઈ સંબંધી માટે પૈસાની જોગવાઈ કરવી પડી શકે છે. જો કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હોવ તો દિવસ શુભ રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે પૈતૃક સંપત્તિને લઈને કોઈ વિવાદનો ઉકેલ મળશે અને નિર્ણય તમારા પક્ષમાં આવશે.
આજે કારોબાર અર્થ લાંબી યાત્રા થઈ શકે છે. આજે કોઈપણ કામ માટે નજીકના કે અજાણ્યા વ્યક્તિ પર આંખ બંધ કરીને ભરોસો ના કરો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે અગાઉ કરેલી નાણાકીય લેવડ-દેવડ કે ઉધારની ચૂકવણીને લગતી ચિંતા સતાવી શકે છે. બિઝનેસ કરતા જાતકોને આજે નાણાકીય ભીડનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. સાંજનો સમય પરિવારના બાળકો સાથે પસાર કરશો. લગ્ન યોગ્ય જાતકો માટે લગ્નના સારા પ્રસ્તાવ આવી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે પરિવારમાં કોઈ શુભ અને માંગલિક કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો ખુશ રહેશે. બાળકોએ કોઈ પ્રતિયોગિતામાં ભાગ લીધો હશે તો તેનું પરિણામ મળી શકે છે. આજે તમારા માન સન્માનમાં વધારો થશે. તમારી આર્થિક સ્થિતિને લઈ ચિંતા હળવી બનશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુનું પૂજન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારા કાર્યમાં સફળ રહેશો, પરંતુ વિરોધીઓ પરેશાન કરી શકે છે. આજે ઘરની બહાર નીકળતી વખતે માતા પિતાના આશીર્વાદ લો. આજે તમામ કાર્ય સફળ રહેશે. સાંજના સમયે વરિષ્ઠો સાથે વાદવિવાદ ટાળો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને ભગવાન શંકરને તાંબાના લોટામાં જળ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
આજનો દિવસ સંતાન પક્ષ તરફથી આશાજનક સમાચાર મળી શકે છે. તમારી કોઈ જવાબદારી પૂર્ણ કરવાને લઈ ચિંતિત રહેશો, પરંતુ સાંજ સુધી તેનું સમાધાન પણ મળી જશે. વેપાર અને કાર્યક્ષેત્ર તમારા શત્રુઓથી સાવધાન રહો. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.